ભારે વરસાદ વચ્ચે નડિયાદના મોકમપુરા ગામ ખાતે ગર્ભવતી બહેનની સફળતાપૂર્વક પ્રસૂતિ કરાવવામાં આવી. ખેડા જિલ્લામાં ભારે વરસાદને કારણે ઠેર ઠેર પાણી ભરાયા છે, જેમાં નડિયાદ તાલુકાના મોકમપુરા ગામ ખાતે ગર્ભવતી મહિલાની એસડીઆરએફની ટીમ અને જિલ્લા આરોગ્ય તંત્રની સંકલિત કામગીરીથી સફળતાપૂર્વક પ્રસૂતિ કરાવવામાં આવી છે અને હાલ બાળક અને માતા બંને નડિયાદ સિવિલ હોસ્પિટલ ખાતે સુરક્ષિત છે. વિગતે જોઈએ તો નડિયાદના મા મોકમપુરા ગામના હિનાબેન વિસલભાઈ રાવળને સત્યાવીસ ઓગસ્ટના ર- રોજ રાત્રે પ્રસૂતિનો દુખાવો થતો હોવાથી તેમના પતિએ આરોગ્ય કર્મચારીને ટેલિફોનિક જાણ કરી, જે માટે આરોગ્ય અને આશા કર્મચારીઓ દ્વારા તેમને ગામ બહાર લાવવા પ્રયાસ કરેલ, પણ ગામમાં પાણી ભરાયેલ હોવાથી હિનાબેનને બહાર લાવી શકાય ન હતા. ત્યારબાદ એસડીઆરએફ, સ્ટેટ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફોર્સની ટીમ અને પીએચસી અરેરા સહિત જિલ્લા આરોગ્ય તંત્રના અધિકારીઓ એકસો આઠ એમ્બ્યુલન્સની ટીમ લઈ હોડીના માધ્યમથી મોકમપુરા ખાતે પહોંચ્યા અને હિનાબેનને સફળતાપૂર્વક પ્રસૂતિ કરાવી હતી. ત્યારબાદ હિનાબેન રાવળને એમ્બ્યુલન્સમાં નડિયાદ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. અત્યારે હિનાબેન અને તેમનું બાળક બંને સ્વસ્થ છે. Bureau report Naresh Ganwani, Halar Express News, Nadiad.